Hello hello
હાલો, હા
કે ડેરી વાળા બોલો?
હા બોલો.
એટલે કાલ ઓલી સાસ નો લઈ ગયો ભાઈ,
હા,
એ ખાટી બહુ હતી.
એ તો છાશ તો ખાટી જ હોય ને, છાશ થોડી કઈ મીઠી હોય
અરે એમ નથી વાત, પણ બહુ ખાટી હતી સાસ.
તો. એટલે છાશ પણ ખાટી જ હોય, છાશ થોડી કઈ ગળી હોય.
એટલે તમારે દૂધ લઈ જાવ છું, દહીં લઈ જાવ છું, એ બધું મોડું હોય, આ તમારી સાસ બહુ ખાટી.
હા તો દહીં ને દૂધ ને બધું મોળું જ હોય ને મારા વાલા, છાશ ખાટી હોય.
એટલે તો એટલી બધી ખાટી હોય સાસ?
હમ એટલે ભાઈ છાશ ખાટી જ હોય, તમને ખબર પડે કે નહીં? કોઈ દી ખાધી છે?
સાસ તો અમે ભાઈ ખાવી જ છે, અમે તમારી વખતે ઘર ઘણી વાર તમારા દુકાને લઈ જવી, પણ આ વખતે બહુ સાસ ખાટી તમારી.
હા તે છાશ ખાટી જ હોય ભાઈ, છાશ કે થોડી ગળી હોય, છાશ ખાટી જ હોય હો.
તો વાત તો એમને કઈ તમારે ત્યાં સાંભળો સાંભળો હું શું કહું, તમારે ત્યાં એમની છે ને ઘણી વાર દૂધ લઈ જવી તો એ પાછું મીઠું લાગે.
હા હા, અરે દૂધ મીઠું હોય અને છાશ ખાટી હોય.
એટલે વાત હાચી છે, પણ કેટલી ખાટી એમ કહું, ખાટી સાસ બોલો.
એ છાશ ખાટી જ હોય, એક ને એક શું પકડી રાખો કારની છાશ ખાટી હોય, છાશ ખાટી, છાશ ખાટી જ હોય.
વાત હાચી છે. તો દૂધ ને તમારે
કોઈ દી પીધી કે જિંદગીમાં કોઈ દી પીધી કે પીધી જ નથી?
તમારે દૂધ અને દહીં, માખણ, પનીર બધું તમારે લઈ જાય એ બધું મોડું બોલો, તમારી સાસ બહુ ખાટી.
હા, છાશ ખાટી જ હોય ભાઈ. હું તમે એક દરસ બેઠા છાશ ખાટી છાશ ખાટી છાશ ખાટી જ હોય.
વાત હાચી છે, પણ બીજી બધી વસ્તુ તમારું ગમે એ લ્યો ને તો એ બધું રેડી હોય, આ તમારી સાસ બહુ ખાટી હતી.
હા હા, એલા ભાઈ છાશ ખાટી જ હોય.
વાત બધી હાચી છે.
ક્યાં ક્યારે પીવો છો કે મુહૂર્ત કર્યો વખતે?
ના ના, સાસ તમારી લઈ જ જઈ છે મેં દર વખતે, પણ આ વખત તમારી સાસ બહુ ખાટી હતી.
તો હમ એટલે બાપા બારે કરી તમે હવે એક ને એક વાત પકડીને બેઠા, છાશ ખાટી હોય, છાશ ખાટી, છાશ ખાટી જ હોય, બરાબર.
સાસ ખાટી વાત હાચી છે. ઓલો લેવા આવ્યો ને એને એમ કીધું, મેં એમ કીધું ભાઈ સાસ છે ને મોડી સાસ આપજો, અને દૂધ મોડું તમે આપો છો, દહીં મોડું આપો છો, પણ આ વખતે તમારી સાસ બહુ ખાટી આવી.
હા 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 હા, એ ખાટી જ હોય, બરોબર, ખાટી જ હોય ને ખાટી જ આવશે. તમને પોહાય તો લઈ જજો.
એટલે વાત હાચી છે, પણ તમે બહુ ખાટા પાછા.
એટલે ખાટા તો ખરા જ છે ને ભાઈ, છાશ ખાટી તો અમે ખાટા નહીં.
જો કીધું ને તમે તમારા મોઢે કે સાસ ખાટી હતી એમ.
તમે એક સોટ્યા છાશ ખાટી છાશ ખાટી, મને ગાંડો કરી નાખશે.
વાત હાચી છે, પણ આ વખત તમારી સાસ ખાટી આવી, હવે ખાટી નો આપતા હો.
વાંધો ને, હાલો હવે ખાટી નહીં આવે ભાઈ, હવે મુહૂર્ત ભેળવીને મોકલી હો ભાઈ.
એ હા, એ હા.
સારું.